અને જે એને મનમાં શંકા હતી એ શંકાનું એને સમાધાન થઈ ગયું છે કે જે થઈ રહ્યું છે એ સારા માટે થઈ રહ્યું છે, જે થશે એ પણ સારા માટે જ થશે. આ વાસ્તવિકતા છે, કેમ કે ઈશ્વરનો સંકેત એવો કંઈક હોય છે.
ધારાસભ્ય અને કોળી સમાજના આગેવાનો Hira Solanki પણ આ સંમેલનની અંદર ઉપસ્થિત રહ્યા હતા. વિડીયો કોલ પર નવનીત બાલધિયાએ સુરતના કોળી સમાજના લોકોનો આભાર પણ માન્યો. સમાચારોમાં આગળ વાત કરીએ બગદાણા બબાલની કે છેલ્લા 25 દિવસથી આ જે મુદ્દો ચર્ચામાં છે. જયરાજ આહિરને જેલ હવાલે કર્યા બાદ હવે જે બગદાણાની બબાલમાં Navnit Baldhiya પર હુમલા પ્રકરણમાં મોટા સમાચાર છે તે સામે આવી રહ્યા છે. જયરાજ આહિરની ધરપકડ બાદ કોળી સમાજનું મળ્યું આભાર વિધિ સંમેલન. ધારાસભ્ય અને કોળી સમાજના આગેવાનો Hira Solanki પણ આ સંમેલનની અંદર ઉપસ્થિત રહ્યા હતા. સુરતમાં મોટી સંખ્યામાં કોળી સમાજના લોકો આ જે સંમેલન છે તેમાં ઉપસ્થિત રહ્યા હતા. વિડીયો કોલ પર નવનીત બાલધિયાએ સુરતના કોળી સમાજના લોકોનો આભાર પણ માન્યો. સુરતમાં આવેલા કોળી સમાજના આગેવાન હીરા સોલંકીનું પણ આ મામલે છે તે નિવેદન છે તે સામે આવ્યું હતું. નવનીતભાઈને ન્યાય આપવાનો હતો તે ન્યાય મળી ગયો છે, આવી વાત એ સુરતમાંથી હીરા સોલંકીએ કરી. હવે જે શંકા હતી એ શંકાનું સમાધાન છે તે થઈ ગયું છે, આવી વાત પણ હીરા સોલંકીએ કરી. સમાજને ન્યાય મળ્યો તે માટે રાજ્યના મુખ્યમંત્રી અને સાથે જ રાજ્યના નાયબ મુખ્યમંત્રી અને કોળી સમાજનો આભાર માનું છું, આવી વાત પણ હીરા સોલંકીએ કરી. જે રીતની અપેક્ષા રાખી હતી એ મુજબનું જ સરકાર દ્વારા કાર્ય છે તે થયું છે તેવી વાત પણ કરવામાં આવી. પોલીસે પણ જે પ્રકારના પગલાં લીધા છે તે યોગ્ય છે. માયાભાઈ આહિરના નિવેદન પર હીરા સોલંકીએ પણ નિવેદન આપ્યું, કહ્યું કે હું પણ એ જ કહું છું કે જે થયું છે તે સારા માટે થઈ રહ્યું છે, જે થશે તે પણ સારા માટે થશે, આ વાસ્તવિકતા છે, આવી વાત હીરા સોલંકીએ કરી છે. ઈશ્વરનો સંકેત હોય છે એટલે જ જે થઈ રહ્યું છે તેને સમજી જવું જોઈએ, આવી વાત હીરા સોલંકીએ સુરતમાંથી કરી છે. જે રીતના Navnit Baldhiya કેસની અંદર જયરાજ આહિરની ધરપકડ બાદ હીરા સોલંકીએ સુરતની અંદર કોળી સમાજના કાર્યકર્તાઓ અને આગેવાનોનો આભાર અને સન્માન કાર્યક્રમ હતો તેમાં તેઓ ઉપસ્થિત થયા હતા અને ત્યાંથી તેઓએ આ ઘટનાને લઈ નિવેદન આપતા શું કહ્યું આવો તે પણ જોઈએ.
કોઈ હવે લડત બાકી રહી નથી. જે ન્યાય અપાવવાનો હતો એ ન્યાય મળી ગયો છે નવનીતભાઈને, અને જે એને મનમાં શંકા હતી એ શંકાનું એને સમાધાન થઈ ગયું છે. એટલે આપના માધ્યમથી હું મુખ્યમંત્રી સાહેબનો આભાર માનું છું, આદરણીય ડેપ્યુટી સીએમ સાહેબ હર્ષભાઈનો આભાર માનીએ છીએ અને કોળી સમાજ વતી એક આગેવાન વતી હું સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે જે રીતે અપેક્ષા લઈને સમાજ બેઠા હતા એ પ્રમાણે કામ થયું છે. ત્યારે નવનીતભાઈને ન્યાય હવે તો કાયદાકીય આ મેટર છે અને કાયદાકીય રીતે હવે જે કંઈ પરિણામ આવે એ પછીની વાત છે, પણ આજે જે લોકો દોષિત હતા એ દોષિતને જેલ પાછળ હવાલા કરી દીધા એ બાબતે નવનીતભાઈ અને આખો સમાજ રાજી થયો છે. એટલે આવતા દિવસોમાં આ કોઈ સમાજે સમાજની લડાઈ નહોતી, પણ છતાં પણ ક્યાંક ને ક્યાંક એવું નવનીતભાઈને લાગતું હતું કે એના પર અન્યાય થઈ રહ્યો છે અને અન્યાયના ધ્યાન ઉપર લઈ અને તપાસના ધ્યાન ઉપર લઈને જે કે પોલીસે પગલાં લીધા છે એ યોગ્ય લીધા હોય એવું લાગે છે.
સાહેબ, આટલા દિવસો પછી માયાભાઈ આહિરે સોશિયલ મીડિયામાં એક વાત કરી છે, જે થઈ રહ્યું છે સારું થઈ રહ્યું છે, થશે તે પણ સારું થશે, અને આખી જે તમે પણ વાત સાંભળી હશે, કઈ રીતે જોઈ રહ્યા છો?
હું પણ એ જ કહું છું કે જે થઈ રહ્યું છે એ સારા માટે થઈ રહ્યું છે, જે થશે એ પણ સારા માટે જ થશે. આ વાસ્તવિકતા છે, કેમ કે ઈશ્વરનો સંકેત એવો કંઈક હોય છે. આપણે કંઈક ખોટું કરીએ તો ઈશ્વર એટલા માટે જે થઈ રહ્યું છે સારા માટે થઈ રહ્યું છે એટલામાં સમજી જવાનું હોય કે આટલામાં રોકાઈ જવાનું હોય, આગળ વધાય નહીં, અને એના માટે આ થઈ રહ્યું છે એ સારા માટે થઈ રહ્યું છે, થશે એ બી સારું જ થશે અને હવનું ઈશ્વર સારું કરે.
સાહેબ, એક આખરી સવાલ એ કે આજે અહીંયા સંમેલન હતું, સુરતમાં આવ્યા અને કઈ રીતનો સંદેશો અને કઈ?
કોઈ સંમેલન નહીં, આ માત્ર ને માત્ર મારે આભાર માનવાની હતી. એક બપોરે હું અહીંયા આવ્યો અને બપોરે એક મીડિયા દ્વારા એક સંદેશો પહોંચાડ્યો કે બધાનો આભાર માનો છે, અહીંયા ભેગા થાવ. આટલી મોટી સંખ્યા થશે મને પોતાની આઈડિયા નહોતી, પણ હું ફરીથી આપના માધ્યમથી હું 18 વર્ણના લોકોનો અમે આભાર માનીએ છીએ, સોશિયલ મીડિયાના લોકોનો આભાર માનીએ છીએ, ટીવી મીડિયા જે છે એમનો અમે આભાર માનીએ છીએ કે આ લડતમાં અમારા હારે સાથ અને સહકાર આપ્યો એ બદલ આપ સૌને અમે હાથ જોડી અને ખૂબ ખૂબ કોળી સમાજ દ્વારા આપ સૌનો આભાર માનીએ છીએ. Thank you.